નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 3 જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
Bhuj તાલુકાના લોડાઈ ગામે શ્રી શાંતિનાથ જિનાલયની 19મી ધ્વજારોહણ વિધિ સંપન્ન થઈ. મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા.
લોડાઈ નગરની ધન્યધરા પર શ્રી શાંતિનાથ દાદાની 140 વર્ષ પ્રાચીન પ્રતિમા બિરાજમાન છે, જે જિનાલયની ભૂકંપ બાદ 19મી ધ્વજારોહણ ચડાવવામાં આવી, જે મુખ્ય ધજાનો લાભ માતુશ્રી ભાગ્યવંતીબેન ધનજીભાઈ મહેતા પરિવાર, લોડાઈ, bhachau તથા મણિભદ્રવીર દાદાના ધ્વજાના લાભાર્થી માતુશ્રી ચાંદુબેન ચુનીલાલભાઈ મહેતા પરિવાર, લોડાઈ, ભુજ, mundra તથા શાસનદેવી પદ્માવતી દેવી માતાના ધ્વજાના લાભાર્થી માતુશ્રી શાંતાબેન કપૂરચંદભાઈ મહેતા પરિવાર, લોડાઈ, ભુજ, સુરત તથા સવારની નવકારસી અને બપોરની સાધર્મિક ભક્તિ તથા સુખડ કેસર દિવેલ લાભાર્થી માતુશ્રી ચાંદુબેન નાનાલાલભાઈ પોપટલાલ મહેતા પરિવાર, મુંબઈ તથા 18 અભિષેક અને 17 ભેદી પૂજા લાભાર્થી મહેતા સાકરચંદભાઈ ગેલાભાઈ પરિવાર, હસ્તક નવીનભાઈ અંકિત, ભુજ, લોડાઈ પ્રભુજીની આંગીના લાભાર્થી માતુશ્રી દેવકુંવરબેન જગસીભાઈ ઘેલા પરિવાર, લોડાઈ, ભુજ, mundra અને લોડાઈ ગૌશાળામાં ગાય માતાને ચારોના લાભાર્થી મહેતા વાડીલાલભાઈ કરમચંદભાઈ તથા મહેતા જયંતિલાલભાઈ વેલજીભાઈ લાભાર્થી રહ્યા હતા. મુખ્ય ધજાના લાભાર્થી તથા વિવિધ ધજાના લાભાર્થીના નિવાસ સ્થાનેથી ધજાની શોભાયાત્રા નીકળી હતી, જેમાં સગા સંબંધી, મિત્રો, મહેમાનો, સંબંધીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી વાજતે ગાજતે શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં જય મહાવીરના શંખનાદ સાથે લોડાઈ મહાવીરમય બની ગયું હતું તથા આવતા વર્ષના ધજાના ચડાવા લેવામાં આવ્યા હતા. લોડાઈમાં જાણે પ્રતિષ્ઠા જેવો માહોલ જોવા મળ્યો હતો. આ પ્રસંગને ચાર ચાંદ લગાવવા શ્રી લોડાઈ જૈન સંઘના ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. હર્ષદભાઈ મહેતા, પ્રમુખ રાજેશ વાડીલાલ નગરશેઠ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.